ઘણીવાર કોઈ દુઃખ આવે અથવા તો કંઈ એવી પરિસ્થિતિ સર્જાય, એ સમયે આપણા મનમાં એ સવાલ ઊભો થાય છે કે આપણે સારી રીતે જીવન જીવીએ છીએ, કોઈને કદી દુખતા નથી, કંઈ એવું ખરાબ કરતા પણ નથી, છતાં આપણા ઘરે જ કેમ દુઃખ? અને બીજા લોકો બધું જ કરતા હોય, એટલે કે ખરાબ કહેવાય એવા કાર્યો પણ કરતા હોય, બીજાને રંજાડતા પણ હોય, છતાં પણ એમને ત્યાં કશું થતું નથી અને આપણે ત્યાં જ કેમ આવું થાય છે? તો આવા સવાલ થાય છે ને? તો બસ આજે એક એવી નાનકડી મોટિવેશન વાર્તા સાંભળીશું. તો નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita_ki_soch ચેનલમાં. તો બે ભાઈ હતા, તો બેના ભાઈના સ્વભાવ એકદમ એકબીજાથી વિરુદ્ધ. મોટો ભાઈ હતો એકદમ સુશીલ, સંસ્કારી અને સાદું જીવન જીવનારો, કોઈને પણ કંઈ ખરાબ કરતો નહીં અને કોઈને કંઈ પરેશાની આવે કે મુશ્કેલી નડે એવું કોઈ પણ એ કાર્ય કરતો નહીં. અને એનો નાનો ભાઈ એકદમ બસ રંગીન મિજાજનો, જે ખરાબ લતો કહેવાય એ બધી એનામાં, ખરાબ કુટેવ બધી એનામાં ભરી ભરી અને ભરેલી હતી. તો બંને ભાઈ બસ પોતાનું જીવન જીવતા અને મોટા ભાઈને દરેક પળ એવું લાગતું કે સારું, મને જે રીતે મારો સ્વભાવ અને મારું જે રીતે જીવન છે એ રીતે મને કશું સારું મળતું નથી અને નાનો ભાઈ બસ કશું સારું કરતો નથી, લોકોને રંજાડતો ફરે છે અને ખરાબ કુટેવો છે, છતાં પણ એ આનંદથી જીવન જીવી રહ્યો છે, તો આવું કેમ? તો બસ એકવાર બંને ભાઈઓ સાથે ઘરમાંથી બહાર જવા નીકળ્યા અને રસ્તામાં જતાં જ મોટા ભાઈને પગમાં એવી ખીલી વાગી કે પગ આખો લોહી લુહાણ અને ચંપલ પણ તૂટી ગયું. નાનો ભાઈ થોડો આગળ ગયો અને એને હીરાનો હાર મળ્યો. આ જોઈને મોટા ભાઈના મનમાં સવાલ થયો કે સારું, હું કંઈ કોઈનું ખરાબ કરતો નથી, છતાં પણ મને ખીલી વાગી અને આટલું બધું લોહી વહી ગયું અને મારો પગ પણ લૂલો થઈ ગયો, ચપ્પલ તૂટી ગયું, અને આ નાના ભાઈને બસ એ કશું કરતો નથી સારું, છતાં પણ એને એક હીરોનો હાર એટલે કે હીરાનો હાર મળ્યો, તો આવું કેમ? તો બસ એને કુંડળી બંને ભાઈઓની લઈ અને એક પંડિત પાસે ગયા. તો પંડિતે બંને ભાઈઓની કુંડળી જોઈ અને જોઈ અને મોટા ભાઈની કુંડળી જોઈને કહ્યું કે આ કુંડળી કોની છે? તો આ કુંડળીમાં તો આજે એવું લખ્યું હતું કે આ ભાઈનું કુંડળીમાં લખ્યું હતું કે આ ભાઈનું મૃત્યુ થવાનું, આ કુંડળીના ગ્રહો જોતા એવું લાગે છે કે આજે મૃત્યુ થવાનું હતું એવું લખ્યું છે. અને બીજા ભાઈની કુંડળી જોઈ તો કહ્યું કે આની તો કુંડળી એટલી જોરદાર છે કે આજે એને મોટા કોઈ રાજાનો રાજ્ય સોંપવાનું એવું એના કુંડળીમાં ગ્રહો એવા છે કે એને કોઈ મોટું ઇનામ મળવાનું.
એવું લખ્યું છે. તો બસ આ જોઈને મોટા ભાઈએ કહ્યું, આ કુંડળી અમારા બંને ભાઈઓની જ છે, બીજા કોઈની નથી. અને જે તમે કહ્યું ને કે આ મૃત્યુ થવાનું એ કુંડળી મારી. તો આ જોઈ અને કહ્યું કે આજે મારું મૃત્યુ તો ના થયું પણ મને વાગ્યું. તો બસ પેલા પંડિતે કહ્યું કે બસ તમારા ગ્રહમાં મૃત્યુ લખ્યું હતું, પણ તમારા સારા કર્મોના લીધે આજે બસ તમને ખીલી જ વાગી અને તમારું લોહી વહી ગયું. અને આ કુંડળીમાં લખ્યું છે કે મોટા રાજ્યનો રાજા બનવાનો, પણ બસ એના કર્મોના કારણે એ રાજા ના બન્યો અને એને એક નાનકડું હીરોનો બસ હીરાનો હાર મળી ગયો. તો એ વધારે મેળવવા માગતો હતો, પણ એને કર્મો એવા કર્યા ને એના બદલામાં એને ઓછું મળ્યું ને તમારે વધારે ભોગવવાનું હતું, પણ તમારા કર્મોના કારણે તમને ઓછી સજા મળી. તો મિત્રો, આ વાર્તા પરથી એ શીખ મળે કે આપણા કર્મોનો હિસાબ તો થતો જ હોય છે. જે આપણે કરીએ ને કાર્યો, એ દરેકનો હિસાબ ઉપરવાળાને ત્યાં થતો હોય. તો આપણે જે પણ કરીએ ને ઉપરવાળો જોઈ રહ્યો છે, એ સમજીને કરવું અને કોઈને નડવું નહીં અને હંમેશા કર્મો સારા જ કરવા, તો એના બદલામાં તમને પણ તેનું ફળ એવી રીતે જ મળશે.